હાલમાં બનાસકાંઠામાં આવેલ ડીસાના દામા મુકામે શ્રી વિશ્વકર્મા પરિવાર સાથે સામાજિક સંવાદ યોજાયો હતો. સમાજના આ કાર્યક્રમમાં લોકસભાના ઉમેદવાર શ્રીમતી રેખાબેન ચૌધરી, ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, જિલ્લાના પૂર્વ મહામંત્રી શ્રી અમૃતભાઈ દવે, બક્ષીપંચ મોરચા જિલ્લા પ્રમુખ શ્રી અમૃતભાઈ પંચાલ સાથે ડીસાના અગ્રણીઓમાં શ્રી ચમનભાઈ સુથાર તથા શ્રી ગૌતમભાઈ સુથાર તથા અન્ય અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. દામા ખાતે યોજાયેલ શ્રી વિશ્વકર્મા પરિવારના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રી વિશ્વકર્મા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી શ્રી ડોક્ટર શંકરભાઈ સુથાર તરફથી આપવામાં આવી હતી.
આ ચૂંટણી એ કોઈ સામાન્ય ચૂંટણી નથી. આ ચૂંટણી આપણા રાષ્ટ્રવાદ માટે અને આપણા ભવિષ્ય માટેની ચૂંટણી છે. મારા પૂર્વ વક્તાએ પણ કીધું છે કે આપણે જો આ તક ભૂલશું તો આવનારી પેઢી આપણને માફ નહીં કરે. માટે આપ સર્વને મારી વિનંતી છે કે આવતી સાતમી તારીખે એટલે પરમ દિવસે આપણે બધા આપણા તમામ વોટો આપણી આજુબાજુ શેરી વિસ્તાર જે કંઈ હોય એ તમામ ભારતીય જનતા પાર્ટીને આપીને અપાવી અને એમને ભારી બહુમતીથી વિજયી બનાવીએ એવી હું એક વિશ્વકર્મા સમાજના વ્યક્તિ તરીકે આપ સૌને હું અપીલ કરું છું. મિત્રો, મોદી સાહેબે આપણા નાના સમાજો માટે ઘણી બધી યોજનાઓ કરી છે. એની અંદર પીએમ વિશ્વકર્મા યોજના આપ સૌ જાણો છો, પણ ખરેખર જે આપણો સમાજ અસંગઠિત હતો એને સંગઠિત કરવાનું કામ માનનીય મોદી સાહેબે કર્યું છે. કારણ કે આપણે બધા જે પરંપરાગત આપણા હાથથી અને આપણા ઓજારોથી જે આપણો વ્યવસાય ચલાવતા હતા તેને મોદી સાહેબે એના માટે આપણને નવું કૌશલ્ય આપી, એના માટે આપણને દસ દિવસની ટ્રેનિંગ કે જેની અંદર પાંચસો રૂપિયા આપણને સ્ટાઇપન્ડ પણ આલે છે અને એ આપણો કોર્સ પત્યા પછી આપણને રૂપિયા પંદર હજાર જે આપણા સાધનો.